હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજાર અત્યારે ઘટાડો છે અને સાચી વાત તો એ છે કે ઘટાડામાં સારી કંપનીઓ લેવી જોઈએ, પરંતુ આપણું માનસ અત્યારે એવું હોય છે કે આપણે જે શેર વધતો હોય એને પકડીએ છીએ, પરંતુ સારી ફંડામેન્ટવાળી અને તમને સારી ગમતી કંપની જ્યારે એમાં ઘટાડો થાય ત્યારે તમારે નીચેમાં શેર લેવો જોઈએ. હવે જે ઉપરથી 20-25% જે ઘટેલા સારા ફંડામેન્ટવાળા મજબૂત શેરોની આજે આપણે વાત કરવી છે. પહેલો શેર છે અવંતિકા લિમિટેડ. આ ડિફેન્સ સેક્ટરનો શેર છે અને આજે આપણે ચાર શેરની વાત કરવી છે કે આ કંપની 128નો હાઈ બનાવી અત્યારે 111 ઉપર ટ્રેડ થઈ ગયો છે અને એક વર્ષમાં 328% અને 5 વર્ષમાં 2813% રિટર્ન આપ્યું છે. કંપનીનો ગ્રાફ શાનદાર જોવા મળી રહ્યો છે અને કંપનીનો બિઝનેસ પણ શાનદાર છે. કંપની ડિફેન્સ સેક્ટરનું કામ કરે છે. Development, wireless space manufacturing, electronic radar, સોફ્ટવેરનું company આ કામ કરે છે. એરોસ્પેસ અને ડિફેન્સ સેક્ટરનું કામ કરે છે કંપની. અને કંપનીની વાત કરીએ તો કંપનીનું માર્કેટ કેપ 2715 કરોડ છે. કંપની નાની છે. એનો આરઓઈ 30.7, આરઓઈ 37.4 છે. કંપનીનું રિઝર્વ મિત્રો સતત વધે જાય છે. 2021માં 62 કરોડ, 2022માં 80 કરોડ અને 2023માં 96 કરોડ અને 2023ના આજે 9 મહિનામાં 119 કરોડ થયું છે. કંપની ઉપર દેવું 2021માં 3 કરોડ હતું, 22માં 16 કરોડ અને 23માં 30 કરોડ દેવું હતું અને એમાં ઘટાડો થયો છે અને ચાલુ વર્ષે એટલે કંપની પર ફક્ત 20 કરોડ દેવું છે. હવે કંપનીની વાત કરીએ કે કંપની એના વેચાણ અને નફામાં કેવો ગ્રોથ કરે છે. મિત્રો, 2021માં કંપની 78 કરોડનું વેચાણ કરેલું, 2022માં 105 કરોડનું અને 2023માં 154 કરોડનું અને આ 9 મહિનાના વકરા 2235 કરોડ છે. મિત્રો, દમદાર સતત વેચાણ વધે જાય છે. હવે નફાની વાત કરીએ તો 2021માં 15 કરોડ, 2022માં 19 કરોડ, 2023માં, 2023માં 30 કરોડ અને આ 9 મહિનાનો નફો 53 કરોડ થયો છે.
શેર હોલ્ડિંગની વાત કરવા તો પ્રમોટરનું શેર હોલ્ડિંગ 40% છે અને 60% પબ્લિકનું છે. અહીં મિત્રો, થોડીક વાત એ છે કે 50% ઉપર જો પ્રમોટરનું હોલ્ડિંગ હોય તો ઠીક કહેવાય. અને આ નાની કંપની છે, એફઆઈસી અને ડીઆઈસી આમાં નથી, એ થોડીક એની નેગેટિવ વાત છે. પબ્લિકનું હોલ્ડિંગ 60% જેવું છે, એ થોડુંક વધારે છે. મિત્રો, આવી કંપનીઓ પણ તમે તમારા રડારમાં રાખી શકો છો અને જેટલો નીચો આવે એ એમાં તમે તમારી સ્ટ્રેટેજી પ્રમાણે બાઇંગની સ્ટ્રેટેજી બનાવી શકો છો. બીજો શેર છે Apollo માઇક્રો સિસ્ટમ. આ કંપનીનો આપણે 4-5 વખત વિડીયો બનાવ્યો. મિત્રો, કંપની અત્યારે 120 ઉપર ટ્રેડ થઈ રહી છે. કંપનીનો 52 વીક હાઈ 120 થયેલો છે, સોરી, 52 વીક લો 24 છે અને 52 વીક હાઈ 154 રૂપિયા થયો છે. 6 મહિનામાં કંપનીએ 119% રિટર્ન આપ્યું છે અને એક વર્ષમાં 287% રિટર્ન આપ્યું છે અને 5 વર્ષમાં 1015% રિટર્ન આપ્યું છે. 154 રૂપિયાથી ઘટી અને અત્યારે 120 રૂપિયા ઉપર આવી છે, કારોબાર કરે છે. Company development, electronic, mechanical, defence સેક્ટરની સાથે જોડાયેલી કંપની છે અને સ્પેસ, એરોસ્પેસ અને આ બધું કામ કંપની કરે છે. ભારતીય ઇલેક્ટ્રોનિક, ટાટા પેટર્ન, ડીસીએસ સિસ્ટમ અને Apollo માઇક્રો, આ બધી કંપનીઓ ડિફેન્સની કંપનીઓ છે અને એની સરખામણીમાં ઈપીએલ એપોલોનો પીએ થોડોક આપણને સસ્તો લાગે છે. મિત્રો, પ્રમોટરનું હોલ્ડિંગ 53.21% છે, એફઆઈસી 11% છે, જોરદાર કહેવાય. અને ડીઆઈનું હોલ્ડિંગ સામાન્ય છે, પબ્લિકનું હોલ્ડિંગ 35% છે. હવે એની વેચાણની વાત કરીએ કે 21માં 203 કરોડ, 22માં 243 કરોડ, 23માં 298 કરોડ અને આ 24માં 9 મહિનાનું વેચાણ 343 કરોડ, દમદાર વેચાણ છે. નફાની વાત કરીએ તો 21માં 10 કરોડ, 22માં 15 કરોડ, 23માં 19 કરોડ અને આ 3 ક્વાર્ટર કે 31 ડિસેમ્બર સુધી 26 કરોડનું કંપનીએ સેલ કર્યું છે. આવી કંપની પણ તમે તમારા નજર હેઠળ રાખી શકો અને આ થોડો વધી વધારે ઘટે તો તમે એમાં એન્ટર થઈ શકો. બીજો શેર છે Patel Engineering. મિત્રો, આ કંપનીમાં વિજય કેડિયાએ હોલ્ડિંગમાં વધારો કરેલો છે. એમણે માર્ચ 23માં એમનો હોલ્ડિંગમાં વધારો કર્યો હતો, એના પછી જૂન ક્વાર્ટરમાં એનાથી પણ વધારો કરેલો છે મિત્રો. અને એમનું અત્યારે આજે પણ દમદાર હોલ્ડિંગ છે. મિત્રો, કંપની એક વર્ષમાં 250% રિટર્ન આપ્યું છે અને 5 વર્ષમાં 228% રિટર્ન આપ્યું છે.
કંપની ડેમ, બીચ, ટનલો, આ રોડ, આ બધું બનાવે છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કંપની છે અને ઇરિગેશનમાં પણ કંપની કામ કરે છે. કંપનીનું દેવું 2005 કરોડ છે. દેવું જ કંપની ઉપર થોડું વધારે છે. ઇન્ફ્રામાં કામ કરતી કંપનીઓને મોટા મોટા પ્રોજેક્ટ હાંસલ કરવા હોય અને પ્રોજેક્ટમાં કામ કરવા માટે કંપનીને દેવું કરવું પડતું હોય છે. મિત્રો, હવે એના વેચાણના આંકડાની વાત કરીએ તો 21માં 1995 કરોડ, 22માં 3380 કરોડ, 23માં 4202 કરોડ અને આ 24ના 9 મહિનામાં 4406 કરોડનો દમદાર એને રેવન્યુ એટલે કે વેચાણ કરેલું છે. હવે નફાની વાત કરીએ તો 21માં કંપનીએ લોસ કર્યો હતો 291 કરોડનો, પણ 22માં કંપનીએ 72 કરોડનો નફો કર્યો છે, 23માં 183 કરોડનો નફો કર્યો છે અને ચાલુ સાલમાં 9 મહિનામાં 232 કરોડનો કંપનીએ નફો કર્યો છે. કંપનીનો પીએ સસ્તો છે, 24 ઉપર કંપની અત્યારે એનો પીએ ચાલી રહ્યો છે અને બુક વેલ્યુ કંપનીની 38 છે. આપણે એની કંપનીની હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટરનું હોલ્ડિંગ 39.42, એફઆઈસી 2.83 અને ડીઆઈ 5.39 અને પબ્લિકનું હોલ્ડિંગ 46% છે. મિત્રો, આપણે નેક્સ્ટ કંપની છે વિનેશ પાઇપ. આ કંપની સતત દમદાર વધારો થયો છે. ટૂંકા ગાળામાં કંપનીએ ખૂબ મોટું રિટર્ન આપ્યું છે અને ઘણા વિડીયોમાં આ કંપનીની વાત આપણે કરેલી છે. આ કંપની ટ્યુબ કે લોખંડની પાઇપ બનાવવાનું કામ કરે છે. ગુજરાત અને કચ્છની કંપની છે. કંપનીમાં જો કોઈ મોટો મોટો બેનિફિટ હોય તો એને જે નિકાસ કરવા માટે એને મુદ્રા અને કંડલા બંદરો બે નજીક પડે છે અને કંપની નવો એક્સપ્રેસ એટલે કે નવો એનો પ્લાન્ટમાં 175 કરોડ પ્રમોટરો રોકાણ કરી, મૂડીનું રોકાણ કરી અને આ કંપનીને વિસ્તારવા માટે એટલે કે એનો પ્લાનનો ગ્રોથ કરવા માટે એ કરી રહ્યા છે અને કંપની સતત ઉપર ચાલી રહી છે. તમે આવી કંપનીમાં પણ નજર રાખી શકો. અત્યારે કંપનીમાં ઘટાડો થયેલો છે અને લગભગ 1600 આસપાસ કંપનીનો ભાવ ચાલી રહ્યો છે અને આજે પણ ઘટ્યો હતો, છેલ્લે ગુરુવારનો પણ ઘટાડો છે. આ કંપનીમાં જમ નીચે જાય એમ તમે એને રડારમાં રાખી શકો છો. કંપનીમાં મહેશ હિંમતલાલનું 5.27%, હેમંત રજનીકાંત શાહનો 1.66% અને મધુલિકા અગ્રવાલનો 1.25%, આ બધાના મોટા મોટા હોલ્ડિંગો છે. મિત્રો, આ કંપની તમે દમદાર કંપની છે, કોને પણ તમે રડારમાં રાખી શકો. Thank you, આભાર.